દુનિયાનો ઢોલ ચેવો વાગે એ ખબર નહીં, પણ મારા ગરીબ હોમી ઓગળી કરો અને ચોથો આખો નો જાય શમશાનનો નો વગાડી દઉં, મારું નોમ. એ તો શરૂઆત પિક્ચર બાકી હે, ચિંતા કરવાની જરૂર નહીં. બાપો બાપો, જેટલા જેટલા મારા બગીચામાં જેને જેને શેડો પાડ્યો છે ને એનો શેડો એની વાડ્યો ના ફાડી નાખું તો મારું રાવણની મેલડીનું વેણ.
નમસ્તે મારા ભાઈઓ, આ જ્ઞાનીબેને એક વાત કરી છે, એ વાતની મારે એક વાત કરવી છે. જેમ કે ભુવા ઋષિ બળ્યા છે, એટલે ભુવા ઋષિ બળ્યા છે એટલે ભુવો તો હું એ છું, બરાબર?
પૂરું કરીને ખાવા દો જુવાન.
હવે પણ મારે હવે એક વાત કરવી છે ભુવો વિષયની. જેમ કે એક ભજનની વાણીમાં કીધું છે કે આજ આ આ સૃષ્ટિ ઉપર ભૂત જુઓ ને તો એક ભુવોને બીજો કહેશે ડેકલા વાળો, બરાબર? તો ભુવોને કોઈ ઋષિ બળવાનું આવતું નહીં. જ્ઞાનીબેને કીધું, કોઈ ગલત કીધું નથી, સાચું કીધું છે. અને એવી તમે પાંચ હજાર બાધાઓ આલેલી હોય તો બાધા મારી લેવી છે, બરાબર? હું બલુચપુર ગામનો છું અને તમારે મને બાધા આલવાની છે. હું બાધા માગું એ હું ટાઈમ આલું, એ ટાઈમે મારું કામ થવું જોઈએ, ને કે આપણે જોયા જેવી થવાની છે. તમે ભુવા છો એટલે મેં એડ્રેસ આલ્યું છે બલુચપુરનું, તમે આવજો. તમે એવું કહેતા હતા કે તેરવાડામાં તેર કૂતરા કઈડે ને હડકાયા છે ને મટાડી દીધા, એટલે તે મટાડ્યો હોય ને તો આપણે એક કામ કરવાનું જ છે. ત્રણ દિવસનો ટાઈમ છે અને તું એવા પાંચ હજાર પચીસ હજાર બાધાઓ આલેલી હોય ને તો મારે બાધા લેવી છે સાડા ત્રણ દિવસની. રેડી, તારે મળવાનું મને. જય ગિરનાર.
ઓગળી કરન ભરી બજારે વરઘોડું કાઢું એ માતા છું. હું દરબારમાં રહેવા વાળી માતા છું. મારી નાતમાં ધૂણું એટલે નાત જેવી થઈને ધૂણું. અમે બોયો સડીને બેહીને બોયો સડીને ધૂણું છું. પછી ગમે તે સમાજ હોય મને કોઈ ખબર નહીં. મારી માતાની હેલ છે, મારું માતાનો કોક અટવાવો ને એની જિંદગી નો અટવાઈ ગયું, મારું નામ માતા નહીં. આ વેળાએ હું નાતની માતા થઈને બોલું છું કે મારામાં રહેજો લ્યા, ભાઈ ભાઈના થઈને જો ચોક ભાઈ એના હોમો હેજો ને તો એને પસાડી નો છે, મારું નામ માતા છે. તારે જો કદાચ મારી નાતના ઘેર મારો ભાઈ થઈને કદાચ ચંદુભાઈ એના ભેળો હેડે ના મારું મારું નામ માતા નહીં.
આપણે ગેનીબેન ઠાકોરે જે વાત કરી એમાં જે અરવિંદ ભુવાજી એવું બોલ્યા કે મારા પાંચ હજાર બાધાયું છે, તો તમારા ડૉક્ટરને સરકારને તમારામાં તાકાત હોય તો તમે એક તો કામ કરીને બતાવો. તો અરવિંદ ભુવાજીને હું એવું કહું છું કે જો તમે પાંચ હજાર બાધાઈઓ આપતા હો અને તમે એટલા બધા ખરેખર જાંગડ હો અને તમે જો બોલતા હોય બધું થઈ જતું હોય, તો હું તમને વિડીયોના માધ્યમથી અરવિંદ ભુવાજી કહું છું કે તમે એટલા બધા સાચા હો અને તમારાથી બધું થઈ જતું હોય તો તમે અને ગેનીબેન ઠાકોરની અમારી બંનેની જીભ તમે પાંચ મિનિટમાં કહો છો ને, પણ પાંચ મિનિટ નહીં, અમે તમને ચોવીસ કલાક આપી છીએ કે ચોવીસ કલાકની અંદર તમે મારી અને ગેનીબેન ઠાકોરની બેની જીભ બંધ કરાવી દો. તમે જો એટલી બધી ભુવાપણી કરતા હો અને તમે જો એટલું બધું પાંચ પાંચ મિનિટમાં તમે કામ કરતા હો તો આપણે તો તાર તમને મેં ચોવીસ કલાકનો ટાઈમ આપી છે, તમે ચોવીસ કલાકની અંદર અમારી જીભ બંધ કરીને બતાવો, બરોબર? બાકી ખરેખર ગેનીબેન ઠાકોરે જે વાત કરી ને સત્ય છે, ભુવા હાવ ખોટા છે, હાવ અંધશ્રદ્ધા ફેલાવે છે, બાકી એમનાથી કાંઈ એટલે કાંઈ થતું નથી. અને આ અરવિંદ ભુવાજીનું હું ખાસ કહું છું કે તમારામાં હિંમત તાકાત હોય તો તમે અમારી જીભ બંધ કરીને બતાવો. તમે એટલું બધું ભુવાપણી કરો છો તો તમારામાં એટલું બધું ઓલું હોય તો તમે અમારી જીભ બંધ કરીને બતાવો તો એમ તમને માન્યું કે ના ના ખરેખર તમે સાચા છો. આપણે પાંચ હજાર બાધાવી બાધાવી આપણે કાંઈ લેવી નથી, આપણે ખાલી ફક્ત તમને આટલું અમે કેવી છીએ આ વિડીયોના માધ્યમથી. અરવિંદ ભુવાજી.
ભાઈ કોઈ એવું કહેતું હોય કે દુનિયામાં દેરું નહીં, કોઈ ન માનતું હોય ને કે મારા ગરીબ હોમી ઓગળી કરો ને, એટલે એનો તો એડોળ એવું નહીં, પણ એનો બંગલો હિલોળે ના ચડાઈ ગયો, મારું કલા રખીની માતાનું વેણ છે. ભાઈ દુનિયા ગોમ હમી હેડ મનુષ્યમ હમી હેડવાની હેલ છે. કોઈ એવું કે કા ન બનાવી ના બનાવું તો મુન્ના રાવણની મુન્ન ખોદિયા ઘરની માતા નહીં. શું કહું છું? દુનિયાની વાતો નોખી છે, દુનિયાનો રંગ નોખો છે, મારો હોળી ધૂળેટીનો નહીં, મારો સતયુગ પોરાનો લાજેલો સ્વભાવવાળો કલર છે. નીતિનભાઈ તે મારી હેલ છે કે દુનિયાનો ઢોલ ચેવો વાગે એ ખબર નહીં, પણ મારા ગરીબ હોમી ઓગળી કરો અને ચોથો આખો નો જાય શમશાનનો નો વગાડી દઉં મારું નો માતા.
જાપડી જાપડી કે મોગરી કરણ.